આજે ગુજરાતની પંદરમી વિધાનસભાના સાતમા સત્રનો પહેલો દિવસ હતો વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મારા માટે આ પહેલું સત્ર છે પહેલા સત્ર નો પહેલો દિવસ હતો એટલે સૌથી પહેલા તો હું વિસાવદર વહેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ઋણ વ્યક્ત કરું છું કારણ કે એ મતદારો એ મને આ ગૌરવશાળી સદન સુધી મોકલ્યો અહીંયા બેસવાને માટેનો મને અધિકાર વિસાવદરના કાર્યવાહીમાં ભાગ લઈ શક્યો આજે પહેલો દિવસ ખૂબ સારો રહ્યો મારી ધારણા હતી એના કરતાં પણ વધુ સારી રીતે હું એમાં ભાગ લઈ શક્યો કેમ કે મેં જીવનમાં ક્યારેય હું આવી કાર્યવાહીમાં બેઠો નહોતો તો થોડીક મને નર્વસનેસ હતી થોડીક ચિંતાઓ હતી થોડુંક મને અંદરથી કન્ફ્યુઝન હતી કેવું હશે કેવું નહીં હોય શું કરવું કેમ કરવું બોલવું ના બોલવું અનેક પ્રકારની મનમાં હતી પણ આજે પહેલા દિવસનું સત્ર પૂરું થયું અને પૂરા આત્મવિશ્વાસ સાથે ઉત્સાહ સાથે હું આજે તમને કહી શકું છું કે મને ખૂબ મજા આવી આજના આ સત્ર દરમિયાન એક પૂરક પ્રશ્ન પૂછવાની મને તક મળી એક પ્રશ્ન હતો અન્ય સભ્યનો જે પ્રશ્ન એવો હતો કે ગુજરાતમાં સરકારે કુલ કેટલી ટાઉન પ્લાનિંગ સ્કીમોને મંજૂર કરી અને તે પૈકી કેટલી કઈ જગ્યાએ કઈ મંજૂર કરી એમાં મેં હાથ ઊંચો કરતા છૂટ મળી તો મેં એવો પૂરક પ્રશ્ન પૂછ્યો કે સરકારે એકસો ને છોતેર ટીપી સ્કીમ મંજૂર તો કરી છે પણ કાયદાની સમય મર્યાદા બે વર્ષની છે બે વર્ષ કરતા વધુ મોડું થયું હોય એવી કેટલી ટીપી સ્કીમો મંજૂર કરી છે સમય મર્યાદા બાર સમય મર્યાદા પૂરી થઈ ગઈ હોવા પછી એ પ્રશ્નનો પૂરક પ્રશ્ન પૂછવાની તક નથી મળી આ સિવાય એક પ્રશ્ન હતો અન્ય સભ્યનો તેરા તુજકો અર્પણ નામના કાર્યક્રમ બાબતે કે સુરત અને તાપીમાં કેટલા રૂપિયાની રકમ પરત આપવામાં આવી આ પ્રશ્નમાં મેં હાથ ઊંચો કર્યો તો પૂરક પ્રશ્ન પૂછવા માટે પણ મને અધ્યક્ષ શ્રી દ્વારા તક આપવામાં આવી નથી એટલે હું નતો પૂછી શક્યો આ સિવાય માનની મુખ્યમંત્રી શ્રીએ શોક દર્શક પ્રસ્તાવોને સદન સમક્ષ રાખ્યા હતા જેમાં સ્વર્ગસ્થ માનની મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અન્ય મંત્રી શ્રીઓ નાયબ મંત્રી શ્રીઓ સભ્ય શ્રીઓના નિધન પ્રસંગે ગૃહ દ્વારા શોક આપવામાં આવ્યો પ્રસ્તાવ રજૂ કર્યો તો આ પ્રસ્તાવ ઉપર મને શોક વ્યક્ત કરવા માટેની તક મળી હતી ત્યારે મેં ઊભા થઈને સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અમારા જુનાગઢના જ અને ગુજરાત સરકારના પૂર્વ આરોગ્ય મંત્રી સ્વર્ગસ્થ હેમાબેન આચાર્ય અને અન્ય દિવંગત સભ્યોને મેં શ્રદ્ધાંજલિ આપી હતી અને ત્યારબાદ મારા એક પ્રશ્નનો સરકારે ખોટો જવાબ આપ્યો છે મને મેં આજના દિવસ માટે મુખ્યમંત્રી શ્રીને લીઝ બાબતે માઇનિંગની લીઝ બાબતે પ્રશ્ન પૂછ્યો હતો એનો મને સરકારમાંથી જે જવાબ મળ્યો એ જવાબ ખોટો છે એ ખોટા જવાબ આપવા બાબતે કેમકે ગૃહનો નિયમ છે કે ગૃહમાં કોઈ પણ પ્રકારની ખોટી માહિતી આપી શકાય નહીં તો મેં એ બાબતે મારો અવાજ ઉઠાવવાની કોશિશ કરી પરંતુ અધ્યક્ષશ્રી તરફથી મને કોઈ એ બાબતે તક મળી નથી કેમકે સ્વાભાવિક છે જા જ્યાં મિત્રો હોય છે તો કુલ મળીને આજના દિવસમાં હું બે વખત પાર્ટિસિપેટ થઈ શક્યો બાકીની કાર્યવાહી મેં બહુ ધ્યાનથી સાંભળી સભ્યો શું બોલે છે અધ્યક્ષ કેવી રીતે મોનિટર કરે છે આખા સભાખંડને

આ બંને એક સરખા પ્રશ્નો છે ગુજરાતમાં સત્તા પક્ષના ધારાસભ્યો એક જ સરખા પ્રકારના દસ દસ વીસ વીસ પ્રશ્નો પૂછી નાખે છે પ્રશ્ન પૂછવાનો નિયમ એવો છે કે સત્ર ચાલુ હોય એ દરમિયાન એક દિવસ માટે એક ધારાસભ્ય ત્રણ પ્રશ્નો પૂછી શકે એટલે ધારો કે કુલ દોઢસો જેટલા ધારાસભ્યો આઠ તારીખમાં પ્રશ્ન પૂછે ત્રણ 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 લેખે તો ચારસો પચાસ પ્રશ્નો એક દિવસ માટે પૂછેલા ગણાય પણ ચારસો પચાસ પ્રશ્નોનું ચર્ચા સદનમાં કોઈ શક્ય નથી એ પોસિબલ વાત નથી એટલે એનો ડ્રો કરવામાં આવે ચારસો પચાસ પ્રશ્નોનો ડ્રો થાય એ ડ્રોમાં જે પ્રશ્ન એક થી દસ ક્રમ ઉપર આવે એની સદનમાં મંત્રી અને સભ્ય વચ્ચે આમને સામને ચર્ચા થાય ડ્રો ની અંદર સાડા ચારસો પ્રશ્નોનો જથ્થો ઊભો થઈ જાય એ માટે થઈ સત્તા પક્ષ દ્વારા ખોટા બિનજરૂરી ક્ષુલ્લક નજીવા મામૂલી એક ના એક પ્રશ્નો દસ દસ વખત નાખવામાં આવે જેથી કરીને સત્તા પક્ષના પ્રશ્નોની સંખ્યા વધી જાય સાડા ચારસો માંથી ચારસો પ્રશ્નો બની જાય દાખલા તરીકે ઉદાહરણ તરીકે સત્તા પક્ષના પચાસ પ્રશ્નો રહી જાય વિપક્ષના તો ચારસો અને પચાસ પ્રશ્નો ભેગા કરીને એમાંથી ડ્રો કરવામાં આવે તો સ્વાભાવિક છે સત્તા પક્ષના પ્રશ્નો ઉપર આવી જાય વધારે આવી જાય હાવ ક્ષુલ્લક પ્રકારના જેમ કે આજે મારો પ્રશ્ન એવા કારણોસર રદ કરવામાં